તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં છે ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા અને અમેઝિંગ બ્લોગમાં. અટાણે ઠંડીની મોસમ હાલે છે અને હેને બહુ એટલે બહુ જ્યાદા ટાઈમ પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. છ સાત દી થઈ ગયા એટલે થોડુંક બોલવામાં ઓલું થાય છે. તો અત્યારે તો આપણે જો કેટલા વાગ્યા તમને બતાવું જરૂર, ક્યાં છે દસ ને ચોપન. તો અત્યારે મેં બ્લોગ એવો હતું સ્ટાર્ટ કર્યો હોય કે આપણે હવે આજથી એને ડેઈલી બ્લોગ ચાલુ કરવાના છે. જે લોકો ચેનલમાં નવા હોય એ બધા સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને ખાલી મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. દોડવા જવાનું હોય, જોઈએ આપણે ઉઠીએ કે નથી ઉઠતા. જો ઉઠી જ જાઉં, ડેઈલી જાય જ છીએ. તો સવારના છ વાગે મળીએ અને તમારા માટે સવાર આગળ થોડીક વારમાં થઈ જાય, મને ખબર છે. તો મળીએ સવારે. તો ગુડ મોર્નિંગ મિત્રો, તમારા માટે સવારે જો કહેતો હતો ને વહેલું થઈ જાય, થઈ ગયું. તો કેમ બાકી સુનસાન? અટાણે વાગ્યા કેટલા ખબર? આગળ મેં દેખાડ્યું હતું જ તમને. જો છ ને સત્તાવન થઈ છે.
શાબાશ બેટા.
અને હવે આપણે જાઉં દોડવા, થોડીક વાર દોડશું અને પછી કરશું એક્સરસાઇઝ. હાલો ડાયરેક્ટ દોડવા. જુઓ તમે રસ્તો જુઓ ખાલી. એટલે ભાઈ ખાલી એને વાતો કરી છે એમાં સવારમાં ઉઠીને દોડવા આવું એટલું સહેલું નથી. તમે કહેતા હોય ના તું આજ આવ્યો, હું છે ને છેલ્લા અઠવાડિયા કાયમ દોડવા આવું હું. પછી જ મેં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યો કે એક વાર છે ને સ્કેડ્યુલ સેટ થઈ જાય ને એટલે પછી વાંધો ન આવે. જુઓ તમે. સારું હાલો હું દોડી લઉં પછી તમને મળીએ. આ બધાને અમીર અમીર શોરૂમ છે અહીંયા, તમારે કંઈ પણ લેવું હોય તો આવી જજો. યુનાઇટેડ કલર્સ, આ બધાને હું છે ને અત્યારે સ્પોન્સર કરું છું. આ લાઈન અને સામેની લાઈન અને અહીંથી આગળ જેટલો એરિયો છે એ બધો ફૂલ પૈસાવાળો છે. અને
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर
રનિંગ કરી લઉં પછી મળીએ, બરોબર? એ તો કૂતરું વાહે છે ને તો પૂરું. અરે ક્યાંક પડી બડી લે તો કરવું હું. હા બાકી તમને ખબર જ હશે કે હે ને અમદાવાદમાં ગાડીઓના આગળ છે ને જાઓ હરિયા રાખવામાં આવે. જાઓ હરિયા દેખાય, એનાથી શું થાય ખબર? એના તમારી ગાડી હોય ને એમાં જો આગળ છે ને તમે ગાડી રાખતા હોય ને પતંગનો દોરો આવે ને તો પતંગનો દોરો એમાં અટકાઈ જાય, એવું બધું હોય અહીં.
જોઈએ કાં હું વાઈટ છે. હા ભાઈ, તને બોલાવી નહીં, હું એવો જાઉં બસ, પ્રેમથી બોલ. કોઈ કોઈને પાછું વાળીને જોવે તા ખરી. જો એક વાં ઊભો, જો ચારો કોર બધે ધ્યાન રાખીને જ બેઠા, કયો ઘરનો દોડીને જાય એની વાહે થાય. જો આ બિલ્ડિંગ જો, હવે એમ થાય આપણે અમદાવાદમાંથી નીકળીને ક્યાંક ન્યુયોર્ક બ્યુયોર્કમાં આવી ગયા. આમ રિયલ અમીરી જુઓ તમે આ બધું. હે ને આપણે દોડીને આવતા રહ્યા હે. અત્યારે જો ત્રીસ મિનિટ દોડ્યા, ત્રણ હજાર સ્ટેપ માર્યા, ત્રણ હજાર ત્રણસો ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર જેવું થયું છે. અને હવે આપણે જઈશું અત્યારે ગાર્ડનમાં થોડીક વાર એક્સરસાઇઝ કરવા અને યોગ કરવા. રેડી? તો હવે આપણે થોડીક વાર એક્સરસાઇઝ કરશું અને પછી સાત વાગે છે મારે લેક્ચર ઓનલાઈન, તો એ લેક્ચર ભરવાનો છે. જો આવું બધું ગાર્ડન છે. અત્યારે વાગે સાડા છ, અડધી કલાક છે આપણી માટે. તો મિત્રો એને એક્સરસાઇઝ થઈ ગઈ છે આપણે કમ્પ્લીટ, અને અત્યારે વાગ્યા છે સો ને બાવન જેવું થયું છે. અને અત્યારે થોડીક વારમાં મારું લેક્ચર છે ઓનલાઈન, તો આપણે ઓનલાઈન લેક્ચર જોઈએ અને પછી આઠક વાગે છે ને લેક્ચર પૂરો થાય ને ત્યારે મળીએ, બરોબર? એવું લાગતું હોય કે વ્લોગ બોરિંગ છે તો જાતામાં અડધો વ્લોગ મૂકીને, મને ખબર જ આગળ અડધો વ્લોગ મૂકીને વ્યા જાય કે ના ના આમ હું આ થોડુંક થોડવા ગયો અને એક્સરસાઇઝ કરીને એવું બધું હોય. હજી આખો દી બાકી જ છે, તમને આ જ રીતના હે ને આખો દી કઢવાનો છે. તો જતા રહેજો આગળ વ્લોગ, અને હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કેવું મસ્ત સવાર થઈ ગયો, સૂરજ દેખાય. તો લેક્ચર પૂરો થઈ ગયો. ઓ મું સે સુપારી નિકાલ કે બાદ કર. લેક્ચર પૂરો થઈ ગયો, હું કરું હું બ્રશ અને થોડીક વાર પછી નાહી અને પછી જવાનું હોય ક્લાસે, બરોબર? તો મહાદેવનું નામ લઈને આપણે ટાટા પાણી નાહી લીધું મસ્ત મજાનું, અને હવે કપડાં બદલાવી અને ક્લાસે જશું. રૂમની અંદર આવી ગયા છે. આ મેકબુક આપણું અહીં પડ્યું છે એમનો, જુઓ. અને બાબુ એ તો ફાઇનલી છે ને આપણે નાહી લીધું છે હવે એકદમ આમ જો મસ્ત નાહી લીધું છે. અને અત્યારે વાગ્યા છે નવ પંદર ને હવે છે ને નાસ્તો કરશું અને પછી આગળ છે ને ક્લાસે જવાનું હોય તો ક્લાસે જશું અને પછી વ્લોગમાં આગળ કંઈક કરશું. બાકી તમારી ડેલી રૂટીન લાઈફમાં આવું બધું હોય, બીજું કંઈ હોય નહીં, તમને પણ ખબર છે. બસ આવી બકવાસ કરવાની હોય આપણે થોડી ઘણી. અને આવા મસ્ત મજાના વ્લોગ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ જરીક છે ને ખબર નહીં આ ખીલ જેવું થયું છે, મટી જાય બે ત્રણ દીમાં. એક મોટું ઓલું લાગે, મજા નતા આવતી, આખો લુક બદલી ગયો યાર એના લીધે. અને બાકી તો કંઈ નહીં, સવારમાં બસ આપણે દોડી લીધું અને કસરત કરી લીધી. અને હલો જોઈએ નાસ્તામાં શું છે, પછી નાસ્તો કરીએ. આજે હું તું હે હાય સસ એ कैसे कैसे लोग भरे हैं यार यहाँ पे। क्या यार तू भी, मैं व्लॉग बना रहा था। જો અહીં બાકી મસ્ત અત્યારે હવા સવાર થઈ ગયું હે નવ વાગ્યામાં. અને જો આ ક્લિયરિટી જો કેવી આવે અત્યારે. ત્યારે સા ઓલું સવાર સવારમાં હતો ને, હજી દી ઉગ્યો નતો એટલે એટલી ક્લિયરિટી નથી આવતી. આપણે હવે હે ને જો આ એક હજી આ આ પીજીનો રૂમ છે, આવો હે આ રૂમ.
ઓય, કોને પૂછીને રૂમમાં આવ્યો?
હે હું ભાઈ આ તારો રૂમ ભાઈ હોવાઈ ગયું તો હોવાઈ ગયું ભાઈ.
કોને પૂછીને રૂમમાં આવ્યો? હા,
હવે હવે ભાઈ બારનો થઈ જાય હો ભાઈ.
અત્યારે અત્યારમાં રૂમમાં નહીં આવવાનું હો. તૈયાર થવા દેવાના ભાઈ.
તૈયાર થવા દેવાના એટલે ભાઈ મારો વ્લોગ બનાવવાનો હોય, તમને શું ખબર હોય
બ્લોગ બનાવવાનો હોય તો એ અત્યારે અત્યારમાં ન હોય બધું.
ભાઈ. તમે રહેવા દ્યો ખોટું.
ઘરના છો એટલે જવા દઉં છું, હવે ધ્યાન રાખજો.
હા એમ. હા હા બાકી આવું બધું હોય એ ભાઈબંધ જ હતો. આ તો મેં જ કીધું હતું સ્ક્રિપ્ટમાં એડ કરવાનું. હલો હવે નાસ્તો કરી લઈએ. ક્યાં કાકે ક્યાં કર રહા હે? તો પાછા આપણે ક્લાસેથી આવતા રહ્યા હે અને અત્યારે વાગ્યા છે સાડા બાર જેવું થયું છે અને આપણે જમવા બેસી ગયું. હા હા જમીને પછી જોઈએ શું કરવું, વ્લોગ એડિટ કરીએ ને પછી આગળ જોઈએ હું પ્લાનિંગ કરીએ કે નક્કી નથી હવે શું કરવું અત્યારે. બાકી યુટ્યુબ જોતો તો હું ટેક બર્નર અને તાજે તાજી રોટલી બને છે, તો લાઈવ રોટલી ઘી ચોપડીનો જોરદાર હો ભાઈ. જો બાકી નથી દેખાતો આમાં ચોખ્ખું એટલે ઓલો વાહિલો ચાલુ કર્યો ને લેમ્પ એટલે. ચલો જમીન મળીએ બરોબર. ઈ તો હવે ને હવે આપણે એક અનબોક્સિંગ કરશું જોરદાર મસ્ત મજાની, જે છે આ ટીપી લિંકનું રાઉટર. મેં કીધું ને મંગાવ્યું હોય પણ મારે અનબોક્સિંગ બાકી અનબોક્સિંગ કરવાની, તો આપણે એને અનબોક્સિંગ કર્યું કેવું છે અંદરથી ને એ બધું જોશું. અને આ જે લોકો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરે ને એ બધાને ખબર છે કે આને મેં શું કરવા લીધું હતું ને, તો એ મને ઇન્સ્ટાગ્રામમાં જલ્દી ફોલો કરો ને સાઈડમાં હે ને તમને લીટી આવી જશે. જોવો ને વીડિયો તો આવી ગયા. હા ના જોવે ને તો વાંધો નહીં.
તો જલ્દી છે ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો, પણ વિડીયો પૂરો થાય ને પછી, અને એની પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો અને આપણે અનબોક્સિંગ કરીએ, અંદરથી કેવું છે. ટાડા, બોક્સને સાઈડમાં મૂકી દો. તો આ છે યુઝર મેન્યુઅલ ગાઈડ, જે બધા એની કોઈ કામ નથી આપણે. અને આ છે સીડી, કમ્પ્યુટરમાં પીસીમાં તમે કહેતા હોય સીપીયુ, સીપીયુમાં તમે નહીં બધા સીપીયુ જ કહે, પણ એને ઓરિજિનલ સીપીયુ ન કહેવાય, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. એમાં એના ચડાવવાની હોય આના ડ્રાઈવર્સ માટે. લેપટોપમાં તો ઓલરેડી વિન્ડોઝમાં ડ્રાઈવર ઇન્સ્ટોલ કરવા આવે એટલે એની જરૂર ન પડે. અને મૂકી દઈએ. અને આ છે આપણી મેન વસ્તુ, જુઓ રેડી, જોઈ લીધી. તો એક આ વસ્તુ છે, અને આને પાછું હતું એમને પેક કરી દઈએ, મૂકી દઈએ. મોંઘી વસ્તુ છે. એ ઓલું આ પીડ્યું હજી ચરવાન લઈ લો, યુઝર મેન્યુઅલ કઈ કા કર્યું, પણ પાછું લેવું પડ્યું. જરા ખોટા પેતરા રહેવા દેતા હોય તો. એક આ વસ્તુ છે ને બાકી ના ના એક ખાલી મસ્ત મજાની કમેન્ટ કરી દઈએ. અને આ ચેનલને સબસ્ક્રાઈબ, પાછું ત્રીજી ફેરે બોલવો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે શું કરું ને નક્કી નથી. હવે જો ક્યાંય જાય તો આગળ બ્લોગ બનાવી, બાકી આજના બ્લોગમાં એટલું રાખીએ. અને આ ચેનલમાં નવા હોય એ બધા સબસ્ક્રાઈબ કરી દેજો. જે લોકો હજી સબસ્ક્રાઈબ નથી કર્યું એ લોકો સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે પણ આપણો વ્લોગ આવશે, હવેથી આપણે ડેઈલી વ્લોગ આવશે, તો ડેઈલી વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને ઓલું બેલ નોટિફિકેશન હોય એને પણ ઓન કરી દેજો, તો તમને ચેનલ મારો વ્લોગ જ્યારે આવશે ને ત્યારે તમને નોટિફિકેશન આવી જશે. રેડી? તો કાલે મળીએ, ત્યાં સુધી બાય. અને આ એક મસ્ત કમેન્ટ કરતા જાજો, પછી જ જાજો.